શું મેચ જોવો છે?
હા.
હવે ઘરમાં મેચ ચાલુ થશે.
કેમ?
અરે તો ખાલી વાત કરું છું, તમે કેમ ગભરાઈ જાવ છો?
અરે મારે એમ કે હારું કંઈક નવું આવ્યું લાગે છે. આ
અરે આ તમારા કાગળિયા છે જૂના, ખબર છે? હું ઘર સાફ કરતી હતી ને તો મને મળ્યા. સરસ સરસ વાતો તમે તો લખી છે યાર. તમે તો કહો કે મને પ્રેમથી વાત કરતા નહીં આવડતી ને. બતાવું હું તમને તમારા પ્રેમ ભર્યા શબ્દો બધા લખેલા. આ જુઓ તમારા લવ લેટર કેટલા સરસ સરસ છે. આટલા સારા અક્ષર હતા તમારા પહેલા?
મારા તો નહીં, નામ નહીં લખ્યું લખ્યું
નામ નહીં તમારા છે એ તો મને ખબર છે. ઓહો હો, જુઓ તો લખ્યું છે. આ હા હા હા, હું તને બહુ ગમાડું છું, તું કાલે કેમ કોલેજ નથી આવી? કોણ હતું આ? એનું નામ તો લખ્યું નહીં તમારું, પણ તમારું નામ લખેલું છે નીચે, એટલે તમે તો ઝડપાઈ ગયા છો, બરાબર?
નથી આવી છે કે નતો આવ્યો?
આઈ છે, તું કેમ નથી આઈ? હું તારી રાહ જોઈને બસ સ્ટેન્ડે ઊભો છું.
એ કેમ કે હું ભાઈબંધને પ્રેમથી છે ને એમ કહેતો હતો, એ ક્યાં રહી એમ. એટલે કદાચ,
ગાંડી સમજી છે મગજથી? બંધ થઈ જાઓ,
એટલે કદાચ એ રીતે બી લખ્યું હોય મેં એ વખતે. હવે દસ વર્ષ થયા ને તું બધું આ કાગળિયા જૂના ને આ બધું શું છે, ફેંકી દે.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. ધંધા કરીને બેઠા છે ને હવે શરમ આવે છે?
શેના ધંધા આમાં ક્યાં ખોટું, ભાઈબંધનું જ છે.
મને વાંચવા દો, મને વાંચવા દો.
હજી હું ભાઈબંધને ફોન કરું ને તો એમ કે હેલી શું કરે છે એમ, એટલે મિત્રતામાં એ રીતે.
કેમ બધી બૈયો ભેગી થાવ છો?
અલ્યા યાર, ભાઈબંધીમાં કેવું હોય,
બંધ થઈ જાઓ, મારે કઈ સાંભળવું નહીં, બરાબર? હું કાલે તારી રાહ જોઈને ઊભો તો તું આવી નહીં. અને છેલ્લે તો જે લખ્યા છે વાક્ય વચ્ચેનું તો જવા દો. તું મને નહીં મળું ને તો હું મરી જઈશ, તારા વગર મને કામ કરવામાં મન નહીં લાગતું. હવે હવેથી હું તમારું મન લગાડું છું કામ કરવામાં, બરાબર?
હું કહું તને આ ભૂલ થાય છે, આ કાગળિયા હશે પણ શું લેવા પણ જૂનું જૂનું કાઢલાવા છે યાર.
ભૂંડ જેવું મોઢું ના કરશો.
શું ભૂંડ જેવું મૂકી દે, ચલ. એ બધું આવું બધું નહીં, ઝઘડા નહીં કરવાના.
ચલો એ બધું એ બધું તો ખરું. ચલો આ જવા દઉં, હું જવા દઉં.
હવ જવા દે હેડ.
આ લોકેટ ક્યાંથી મળ્યું? આ ચોખાના દાણા ઉપર મને તમારું નામ વંચાય છે, સામેવાળીનું નામ નહીં વંચાતું, નહીં તો ધૂળ કાઢી નાખત તમારી. આ કરણ લખેલું છે અને પાછળ શું લખ્યું છે? કંઈક શી ખબર શેના ઉપરથી નામ પાછળનું વંચાય છે. શું કરાય આ ધંધા શું કર્યા તા બધા?
ખબર નહીં, ભાઈબંધનું જ નામ હશે જો.
ભાઈબંધ ના ભાઈ ભાઈબંધો ભેગા થતા હતા કે બૈયો?
અને આ લેટરોમાં તો જો જો લખ્યું છે, આ હા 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 હા, આપણો સાત જન્મ,
એટલે આ બધું જૂનું જૂનું કેમ કાંઈ કાઢ લાવી તું આ બધું?
આપણો સાત જન્મ સુધી જોડે રહેવાનું, આપણે બે જ લગ્ન કરીશું. તો કરી લેવા તા ને એના જોડે લગ્ન. આ ભાઈબંધ, ભાઈબંધ આવો કહો, ભાઈબંધ કહો, ભાઈબંધ કહો, ભાઈબંધ.
લગન લગન હુંદી તો મેં કોઈના જોડે વાત જ નથી કરી.
એટલે કોઈના જોડે, એટલે કેટલા જોડે વાત કરી હતી? અને આમાં.